નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, ગોંડલથી આજે એક સમાચાર આવ્યા. એક દંપતી, એક યુગલે કે જેણે એક દાંપત્ય જીવનની શરૂઆત આજે કંઈક એવા પ્રકારે કરી, એક નવતર અભિગમ સાથે કરી કે જે ચર્ચાનો વિષય બની ગઈ છે. શરૂઆત આ દાંપત્ય જીવનની શરૂઆત નવતર પ્રયોગ કઈ રીતે કરી તેને હું વિગતે સમજાવું. ગોંડલનું એક કપલ જેના પરિવાર દ્વારા, આમ તો પહેલી વાર નથી, એ પહેલાં પણ એ પરિવાર દ્વારા આવો પ્રયોગ કરવામાં આવ્યો છે. લગ્નમાં ઊંધા રીતિ રિવાજો, જી હા, ઊંધા ફેરા ફર્યા. જે લગ્નમાં જાનૈયાઓને ઉતારો આપવા માટે સ્મશાનની પસંદગી કરવામાં આવી. સ્મશાનમાં જાનૈયાઓને, વરરાજાને ઉતારો આપવામાં આવ્યો. કન્યા પક્ષમાં સૌ કોઈએ કાળા કપડાં પહેરીને જાનૈયાઓનું સ્વાગત કર્યું. આ ઉપરાંત જે વાજતે ગાજતે જે નીકળે છે જાનૈયાઓ જાન લઈને, ત્યાં ભૂત અને પ્રેત સરઘસ નીકળ્યું અને લોકોને એક મેસેજ, આમ તો જે દંપતી અને આ યુગલ અને આ પરિવારનો જે મેસેજ આપવા માંગે છે એ ખૂબ જ શુદ્ધ છે. લોકોને અંધશ્રદ્ધામાંથી દૂર કરવા માટે તેમણે આ પ્રયોગ હાથ કર્યો અને ત્યારે આજે આપણે આ વિષય પર વાત કરવી છે. ફક્ત આ લગ્નની જ નહીં, આમ પણ આપણે ત્યાં હવે ઘણા બધા એવા લગ્નો થાય છે કે જ્યાં જૂના રીતિ રિવાજો આપણે માનતા પણ નથી, એની ઉપર એટલો વિશ્વાસ પણ નથી મૂકતા, ત્યારે ઘણા લોકો એને કુરિવાજો પણ માને છે. ત્યારે આ કુરિવાજ અને રીતિ રિવાજો વચ્ચેની જે પાતળી ભેદરેખા છે એ શું છે તે સમજવાનો પ્રયાસ કરીશું. આજે નવતર પ્રયોગ થી લગ્ન કરવામાં આવ્યા તેના વિશે વિશ્લેષણ કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા એડવોકેટ અને રેશનાલિસ્ટ પિયુષ જાદુગર અને સાથે સાથે જાણીતા એવા વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્તે.
પિયુષભાઈ, આપનાથી શરૂઆત કરીશ. આમ તો આપણે ઘણા બધા આવા ટોક શો કર્યા છે જેમાં રીતિ રિવાજો, કુરિવાજો પર આપણે ચર્ચા કરી ચૂક્યા છે, પરંતુ જે આ લગ્ન થયા જેમાં કાળા કપડાં પહેરીને, કારણ કે આપણે ત્યાં તો એવી માન્યતા છે કે શુભ પ્રસંગમાં કાળા કપડાં ન પહેરવા જોઈએ, એ કાળા કપડાં પહેરીને એ લોકોએ લગ્ન કર્યા. સાથે સાથે કાચ ફોડીને જે વહુ છે એમને ઘરમાં સ્વાગત કરવામાં આવ્યું. કાચ ફૂટે એ પણ આપણે ત્યાં અશુભ મનાય છે. આજે અશુભની લિસ્ટ જે તૈયાર થાય છે એનું વિરુદ્ધ કરવાનો પ્રયાસ કર્યો. પહેલાં તો આપ કઈ રીતે જુઓ છો આ લગ્નને અને પછી આગળ ચર્ચાને આગળ વધારીશું.
બેન, જેમ આસ્તિકો છે એમ કેટલાક વિવેક બુદ્ધિશાળી માણસો પણ છે કે જે પોતે પોતાની બુદ્ધિથી વિચારે છે. દુનિયામાં કંઈ પણ થતું હોય એ રૂઢિથી થતું હોય, રિચ્યુઅલથી થતું હોય, પરાપૂર્વ ચાલ્યું આવતું હોય કે વડવાઓથી ચાલ્યું આવતું હોય, પણ એ લોકો વિચારે છે કે આ યોગ્ય છે, શું આવું જ કરીએ તો જ લગ્ન થયા કહેવાય માનો કે, અથવા તો શમશાન યાત્રા હોય એટલે માનો કે એને ઠાઠડીમાં જ લઈ જવાના એવું જરૂરી છે, શું એને એમ્બ્યુલન્સમાં ન લઈ જવાય? તો લોકો કંઈક ને કંઈક વિચારે છે, એની પાસે જે મગજ છે એનો ઉપયોગ કરે છે. અને આદિ અનાદિકાળથી જે કેટલીક વસ્તુઓ આવી રહી છે કે જે ખરેખર એવું લાગે છે કે લોકોની પાસે આ અંધશ્રદ્ધાના રૂપમાં આવી રહી છે કે જો આમ ન થાય તો લગ્ન તૂટી જશે, જો મીઢળ નહીં બાંધવામાં આવે તો લગ્ન લાંબા ટકશે નહીં, માથે મોડિયો હોવો જ જોઈએ, લગ્નમાં લાલ કપડાં હોવા જોઈએ, લગ્નમાં શુભ મુહૂર્તમાં નીકળવું જોઈએ. આ બધી જે માન્યતાઓ છે એ માન્યતાઓ કેટલી સાચી છે, કેટલી ખોટી છે એ કોઈ વિચારતું નથી. અને દેશભરમાં આવી માન્યતાઓને લોકો આપોઆપ સ્વીકારી લે છે કે ભાઈ મારા બાપાએ કર્યું તો, મારા ભાઈએ કર્યું તો એટલે મારે કરવાનું. પણ કેટલાક લોકો એવા છે કે જે ચકાસે છે, પોતાની બુદ્ધિથી ચકાસે છે, પોતાની જાતે ચકાસે છે અને પોતાના જીવનમાં ચકાસીને એક દ્રષ્ટાંત મૂકે છે કે આ સાચું છે કે ખોટું છે. અને એ લોકો વિવેક બુદ્ધિવાદી એટલે કે રેશનાલિસ્ટ કહેવાય છે. અને એ લોકો જાતે ચકાસીને યોગ્ય જે કંઈ છે એ સમાજ પાસે મૂકે છે કે જો લાલ કપડાં પહેરો તો પણ તમારા લગ્ન સફળ થાય અને નિષ્ફળ પણ થાય, કાળા કપડાં પહેરો તો પણ લગ્ન સફળ થાય, નિષ્ફળ પણ થાય. તો એમાં કપડા સાથે કઈ લેવા દેવાનું? તમારે મુહૂર્ત જોઈને જશો તો પણ ઘણા બધા વરરાજાને એક્સિડન્ટ થતા હોય છે, એની ગાડી ઊંધી પડી જતી હોય છે, ઘોડા ઉપરથી પડી જતો હોય છે, તો ઘણી બધી વાર ઝઘડાઓ થઈ જતા હોય છે. ઘણું સારું મુહૂર્ત જોયું હોય, નાની કુંવારી છોકરી સામે મૂકીને શકન લઈને ગયા હોય તોય ઝઘડાઓ થઈ જાય છે અને વગર જાન પાછી આવે છે લગ્ન કર્યા વગર. તો આ બધી વસ્તુ ચોઘડિયાને એને કઈ લેવા દેવા નથી. તો એ સાબિત કરશું કેવી રીતે? તો એના માટે થઈને વિવેક બુદ્ધિશાળી જે માણસો છે એ વારે ઘડીએ પોતાની રીતે પોતાની રીતે ચકાસે છે અને એ ચકાસેલા દાખલા લોકો સામે મૂકે છે કે આવી અંધશ્રદ્ધામાં માનવાની જરૂર નથી. અમે કાળા કપડાં પહેરીને પણ લગ્ન કર્યા હતા અને અમે સુખી છીએ, તો એમાં લાલ કપડાં પહેરવાની જરૂર નથી, મુહૂર્ત જોવાની જરૂર નથી. કોઈ પણ વ્યક્તિ કાળા કપડાં પહેરે કે લાલ કપડાં પહેરે નથી, કોઈ લગ્નની સાથે કોઈ લેવા દેવા નથી. લગ્ન એ ટકવા માટે બે માણસોની એકબીજાની સાથે સમજણ જરૂરી છે, નહીં કે ચોઘડિયું. તે બતાવવા માટેનો આ પ્રયાસ એક થઈ રહ્યો છે અને એક ખૂબ અભિનંદનને પાત્ર છે કે આવા યુવાનો આગળ આવી રહ્યા છે અને સમાજમાં એક દ્રષ્ટાંત પૂરું પાડી રહ્યા છે, માટે એ ખૂબ અભિનંદનીય છે.
બિલકુલ. અચ્છા જયવંતભાઈ, આપ કઈ રીતે વિશ્લેષણ કરો છો આ મુહૂર્ત અને ચોઘડિયા વગરના લગ્ન, કે જેમાં આમ તો આપણે હિન્દુ રીતિ રિવાજ માન્યતાઓ પ્રમાણે રીતિ રિવાજોનું ખૂબ મહત્વ છે, દરેક રીતિ રિવાજ પાછળ ઘણા બધા કારણો પણ જોડાયેલા છે, તે વચ્ચે આવા લગ્ન કરવા જ્યાં ન તો ચોઘડિયા જોવામાં આવ્યા છે, ન તો એક પણ રીતિ રિવાજને માનવામાં આવ્યા છે, એક નેવે મૂકીને લગ્ન થયેલા લગ્ન, કઈ રીતે આપ વિશ્લેષણ કરશો?
પહેલી વાત તો એ છે કે દરેક દેશના એક પોતાના પ્રાદેશિક કારણો હોય છે, એનું ભૌગોલિક વાતાવરણ હોય છે. અહીંયા આપણે સૂર્યપ્રકાશ ખૂબ હોય છે, જ્યારે ચોમાસાને શિયાળા ને વરસાદ એમ ત્રણ, ઉનાળો, ચોમાસું ને શિયાળો એવી ત્રણ ઋતુ હોય છે. અને અહીંયા જે એક પ્રાદેશિક અલગ અલગ ભૌગોલિક સ્થિતિ રહેલી છે એ સ્થિતિ પણ હોય છે. આ બધાને અનુરૂપ વિચાર કરીને આપણે ત્યાં લગ્નના સંસ્કાર છે એ બનાવવામાં આવ્યા છે અને એ સંસ્કાર છે એની પાછળ વિજ્ઞાન છે. દરેક આપણા જે કઈ રીત રિવાજ છે એની પાછળ વિજ્ઞાન રહેલું છે અને એને વિજ્ઞાનની કસોટી ઉપર ખરા કરીને એને આપણે સિદ્ધ કરેલું છે. એટલે માનો કે આજે આપણે પૂનમ અને અમાસની વાત લઈએ તો એ આખું હવે વિશ્વ પશ્ચિમ વિજ્ઞાન પણ માને છે કે પૂનમને અમાસના દિવસે, એક પૂનમના દિવસે જે ભરતી આવે છે સમુદ્રમાં અને અમાસના દિવસે સમુદ્રમાં ઓટ આવે છે, તો એ પ્રમાણે આપણા મનના તરંગો પણ એ પ્રકારનું ભરતી અને ઓટોનો અનુભવ કરે છે. પૂનમના દિવસે આપણું મન ખૂબ આનંદમાં હોય છે, અમાસના દિવસે થોડી નિરાશાજનક વાતાવરણ લાગે છે, ઘણીવાર બાળકો તોફાન કરવા લાગે છે. આપણને આમ જો એનો આખો સાયન્ટિફિક અભ્યાસ કરવામાં આવે તો આ પ્રકારનું જણાય. પણ આપણે ત્યાં આ બધી બાબતોનું દુઃખ એ છે કે આ બધી બાબતોનું વૈજ્ઞાનિક જે આજના પરિપ્રેક્ષમાં જોવામાં આવે તો એનો અભ્યાસ થતો નથી અને એના કારણે આ પ્રકારની એક વાતો સમાજમાં એવી વાત થઈ છે કે પશ્ચિમના આપણે દ્રષ્ટિકોણથી એવા વિચારીએ છીએ એટલે આપણને એવું લાગે છે કે આ તો બધી અંધશ્રદ્ધા છે. કેટલીક બાબતો હોઈ શકે કે અંધશ્રદ્ધા હોય. દાખલા તરીકે એક સાધુ હતા તો એ ધ્યાન કરતા હતા, તો એ સમયે બિલાડી આવતી હતી તો એને કારણે એમનું ધ્યાન છે એ ભંગ થતું હતું, એટલે એમણે બિલાડીને બાંધી દીધી સાંકળેથી અને પછી ધ્યાન કરતા હતા. તો આ એના શિષ્યોએ જોયું તો એને એમ થયું કે આ ધ્યાન કરવું હોય તો બિલાડીને બાંધવી પડે, એટલે સાધુ ગુજરી ગયા અને બિલાડી પણ ગુજરી ગઈ. પરંતુ બીજા કોઈએ પણ જો ધ્યાન કરવું હોય તો એ બિલાડી ક્યાંકથી ગમે ત્યાંથી લાવવામાં આવે અને એને બાંધવામાં આવે. આ છે અંધશ્રદ્ધા કહેવાય, આ છે અંધશ્રદ્ધા કહેવાય. પણ કેટલીક બાબતો એવી હોય છે કે તમે ચોક્કસ મુહૂર્ત હોય છે, આપણે ત્યાં સંધ્યાકાળ હોય છે, તો સવારનો જે આપણે સમય સંધ્યાકાળનો હોય છે થોડોક આપણા માટે ઉત્સાહ પ્રેરક હોય છે. સૂર્ય ઉગતો હોય એ સમયે આપણને સ્ફૂર્તિ લાગે. સાંજનો સમય છે, તમે જો કોઈ આનો અભ્યાસ કરે તો સાંજનો સમય છે 6 વાગ્યાનો, જ્યારે 6 વાગ્યા આસપાસ સૂર્ય આથમતો હોય ત્યારે થોડોક મનમાં ક્યાંક નિરાશાનો ભાવ આવી જાય છે.
દિવસમાંથી રાતનું જે આગમન થતું હોય છે તો એ વખતે આપણને નિરાશા લાગતી હોય છે. એ પ્રમાણે તમારા ગ્રહો છે તો ગ્રહો પ્રમાણે પણ કેટલાકના ગ્રહ, જો સૂર્ય નબળો હોય તો કદાચ રવિવાર છે એના માટે એને લાગે કે આ રવિવાર નિરાશાજનક લાગે. ઘણાનો જે શુક્ર પાવરફુલ હોય તો એના માટે શુક્રવાર છે ખૂબ સારો દિવસ લાગે અને બહુ મજા આવે, ખબર નહીં એ દિવસે આમ ઘણી બધી પરિસ્થિતિમાંથી પસાર થતા હોય પણ શુક્રવારે એને આનંદમાં જ લાગે. આ બધું એક આપણે ત્યાં ઓબ્ઝર્વેશન થતું નથી અને એનો વૈજ્ઞાનિક અભ્યાસ થતો નથી. હવે લગ્નની વાત છે તો લગ્નમાં પણ દરેક આપણે ત્યાં કાર્યો હોય તો એ કાર્યોમાં આપણે પિતૃઓને યાદ કરતા હોય છે, દેવોને યાદ કરતા હોય છે અને એ પ્રકારનું સમાજને યાદ કરતા હોય, સમાજની સાક્ષીમાં લગ્ન કરવામાં આવે છે. અને જે રીતે કાળા કપડાં, તો હવે આપણે ત્યાં ગરમી વધારે પડે છે, તો હવે કાળા કપડાં પહેરો તો શું થાય કે ગરમી આપણે ત્યાં અંદર આવે, જ્યારે સફેદ કપડાં પહેરો તો એનું પરાવર્તન થાય, એ બહાર જતી રહે. તો આ પ્રકારના વિચાર કરીને આપણે ત્યાં કયા પ્રકારના કપડાં પહેરવા જોઈએ એનો વિચાર થયો છે. કઈ વિધિ અગ્નિની સાક્ષીએ કરવામાં આવે તો ઘડિયાળની દિશામાં કરવામાં આવે કે ઊંધા ફેરવા ફરો તો પછી એટલે કોઈ માને ન માને જુદી વાત છે અને એનો પણ અભ્યાસ થવો જોઈએ. જે નથી માનતા, હવે લાખા કે ઘણા કુંડળીમાં એમ કે ભાઈ ભૂતકાળમાં પૂર્વ આપણા જે પૂર્વજો દાદાઓ હતા તો એ ક્યાં કુંડળી જોડાતા હતા, પણ એમાંથી કેટલાના લગ્ન ટકતા હતા, કેટલા નહોતા ટકતા, આજે કેટલા ટકે છે, આજે નથી ટકતા. આજે આપણા લગ્નો જે લોકો વિવાહમાં માને છે, વિધિઓમાં પણ, એમાં પણ તમે જોશો તો પ્રી વેડિંગ ફોટોશૂટ આવા બધા જે કહેવાય કે દૂષણો આવી ગયા છે અને એમાં એના કારણે જે મુહૂર્ત સચવાતા નથી. હવે આજે તમે જુઓ તો ડાયવોર્સ રેટ એટલા જ વધી ગયા છે કારણ કે મુહૂર્ત સચવાતા નથી, એ પણ એક કારણ છે. તો આ બધું જ આખો સાયન્ટિફિક અભ્યાસ માગી લે છે, સ્ટેટિસ્ટિકલ અભ્યાસ માગી લે છે. એ જો થાય તો આને આપણે સાબિત કરી શકીએ, અન્યથા દરેક આપણા દેશમાં તો
જૂના રીતિ રિવાજો, ત્યારની ભૌગોલિક સ્થિતિ અને બધું વિચારીને બનાવવામાં આવ્યા હતા. તેની પાછળના દરેક રીતિ રિવાજ પાછળના કંઈક વૈજ્ઞાનિક કારણો હતા, સામાજિક કારણો હતા, પરંતુ ધીરે ધીરે લોકો એ ભૂલતા ગયા છે અને પછી જે સ્થિતિનું નિર્માણ થયું કે સારા અને શુદ્ધ જે રિવાજો હતા એ કુરિવાજોમાં બદલાઈ ગયા છે. પિયુષભાઈ, આપણે એ રિવાજોને ભૂલી જઈએ અને નકારી દઈએ એની જગ્યાએ એ રિવાજોને સમજવાનો પ્રયાસ કરીએ, એની પાછળના કારણોને સમજીને પછી અપનાવવાનો પ્રયાસ કરીએ તો?
એક્ઝેક્ટલી હું તમને એ જ કહેવા માંગુ છું કે જે લોકો વિજ્ઞાનની વાતો કરીને એવું કહે છે કે અમારું વિજ્ઞાન હતું ને અમારા શાસ્ત્રો સાચા છે, તો પહેલી વસ્તુ એમને કહી દઉં કે એસ્ટ્રોલોજી અને એસ્ટ્રોનોમી બે અલગ વસ્તુ છે. એસ્ટ્રોનોમી છે એ ખગોળ વિદ્યા છે અને એસ્ટ્રોલોજી છે એ કુંડળી દોરીને એમાંથી તમારું જ્યોતિષ ફળ કથન કહેવાની વાત છે. હવે તમે જો ફળ કથન કહેતા હોય તો 12 ગ્રહને તમે ગણો છો તો 12 ગ્રહમાં તમારો સૂર્ય છે ગ્રહ નથી, તારો છે, એટલે એક ગ્રહ એ ઓછો થઈ ગયો. ચંદ્રને તમે ગ્રહ ગણો છો, ચંદ્ર ગ્રહ નથી, ઉપગ્રહ છે.
તો બે ગ્રહ તમારા ઓછા થઈ ગયા. રાહુ અને કેતુને તમે કુંડળીમાં મૂકો છો, મને ખાલી એવું કહો કે રાહુ અને કેતુ નામનો ગ્રહ છે જ નહીં, તો તમારી જ્યોતિષ વિદ્યા તો એમને મેં ખોટી પડે છે. હવે રહી વસ્તુ મુહૂર્ત જોવાની, તો મુહૂર્ત જોવામાં તમે ખાલી એક વસ્તુ કહો કે જો મુહૂર્ત જોવા માટે રહીએ તો કઈ ગાડી લાઈન સમયસર ઉપડે? એક પણ ગાડી સમયસર ના ઉપડે. જો સમયસર ચોઘડિયા પ્રમાણે જો ચાલવા જઈએ તો. એટલે ચોઘડિયા એકદમ ખોટી વસ્તુ છે. ચોઘડિયાના કારણે થઈને જીવનમાં સારું બને છે એવું ક્યારેય શક્ય નથી. દાખલા તરીકે હું મારી વાત કરું તો મારા લગ્ન થયા ત્યારે મેં વિધવા, અમારી દાદીમાં હતા, એના શુકર લઈને હું ગયો હતો. આજે 35 વર્ષ થયા, મારા લગ્ન જીવનને કોઈ તકલીફ નથી થયું. જ્યારે જ્યોતિષીઓ અને શાસ્ત્રમાં તો એવું લખ્યું છે કે વિધવાના શકન જ ના લેવાય, તો શું આ ખોટું નથી? હું તમને એવું કહેવા માંગુ છું કે તમે જેની પણ શાસ્ત્રની વાત કરો છો એ શાસ્ત્રને પહેલા તો તમે પોતે ચકાસો અને એ વિજ્ઞાનની રીતે યોગ્ય છે કે નહીં એ તો પહેલા તપાસ કરો. હવે તમે પ્રી વેડિંગ નું કહો છો, ચોક્કસ પ્રી વેડિંગ ખોટું છે, ખર્ચાઓ થઈ રહ્યા છે, એની સામે મને કોઈ વાંધો નથી અને એ હું સ્વીકારું છું. પરંતુ તમે એવું કહો કે એમાંથી ખુશી નથી મળતી અથવા તો એ થાય છે માટે ડાયવોર્સ થાય છે, એવું તમે સંશોધન કરવા માંગતા હોય તો કરો ને, કોણ ના પાડે છે? આજ સુધી બતાવો. અને તમે જે લોકો એમ કહે છે કે અમારા શાસ્ત્ર મુજબ લગ્ન થયા છે, વિધિ પ્રમાણે 7 ફેરા કર્યા છે, કોઈ પણ યોગ્ય વિધિ હતી એ લગ્નથી વિધિથી કર્યું છે અને અમારા લગ્ન 100% લાંબા ચાલે એવી કોઈ ગેરંટી તમે લખી આપો છો? ઇવન જ્યોતિષીની પુત્રી પોતે 2 મહિનામાં વિધવા થઈ હોય એવા બનાવ બન્યા છે, તો શું એને પોતાની દીકરીને કુંડળી નહીં જોઈ હોય? તો મહત્વની વસ્તુ એ છે કે તમે જે વાત કરો છો આપણે ભારતની, તો ભારતમાં ગરમ પ્રદેશ છે, તો ગરમ પ્રદેશમાં તમે જાડા જાડા લાલ કપડા પહેરો ને વજનમાં પેલી છોકરી ઉચકી નાખે એટલો વજનદાર ચણિયો અને ચોલી પહેરાવો તો એ ક્યાં યોગ્ય છે? અરે અત્યારે તો સાદા સરળ ને હલકા ફુલકા જો કપડા જોઈએ. તમે એમ કહો છો કે ભાઈ મંદિરમાં યોગ્ય કપડા પહેરીને જવા જોઈએ, ગરમીની ઋતુમાં તમારે પેન્ટ જીન્સ પહેરે એની કરતા તો બરમુડો પહેરે તો વધારે સારું રહે. તો વાસ્તવિકતા તમે સ્વીકારો કે ગરમ પ્રદેશમાં સારા સસ્તા અને ઓછા કપડા હોય તો વધારે સારું રહે, જ્યારે ઠંડીમાં ગરમ કપડા હોય, ફૂલ કપડા હોય અને વધારે કપડા હોય તો એ વધારે સારું રહે. તો આ વાસ્તવિકતા છે, એ સ્વીકારતા નથી. ગરમ પ્રદેશમાં ગરમી વધારે થાય તો નેચરલી છે કે ઝાડ નીચે તમારે કરવા જોઈએ, અગ્નિની સાક્ષીએ કરવાની જરૂર નથી. તમે ઝાડની ફરતે પણ ફેરા ફરી શકો કુદરતની નેચરને લઈને. પણ તમે તો ખરા બપોરે મુહૂર્ત કાઢો છો, તમે ઉનાળામાં મે મહિનામાં ડિગ્રી હોય છે અહીંયા 44 ડિગ્રી, 42 થી 44 ડિગ્રીની વચ્ચે તમે હવનની બાજુમાં બેહાડી દો, પેલો કોટ સૂટ પહેરીને બેઠો હોય, પેલી સામે ચણિયા ચોળી પહેરીને બેઠી હોય, 5-5 કિલોના તો વજનદાર કપડા હોય, તમે અહીંયા ધૂપ હવન કરો, પરસેવે રેપઝેપ થઈ જાય, એનો મેકઅપ ઉતરી જાય, પેલો કંટાળીને ઊભો થઈ જાય, એને પોતાને ખબર નથી કે કયા મંત્રો બોલાય, મંત્રોનો અર્થ તો કોઈને ખબર જ નથી. તો આ બધી વસ્તુ દેખાડો કરવા માટેનું છે, કોઈકના ભરણ પોષણ માટે છે.
એના કારણે કોઈની જીવન ધોરણ ચાલે છે, માટે આ પડાવી રાખ્યું છે અને કરવામાં આવે છે પરાણે. દાખલા તરીકે જે લોકો લગ્ન કરી લે છે કોર્ટમાં, તો શું એના લગ્ન નથી ટકતા? કોર્ટમાં જાય છે, કોઈ વિધિ નથી કરતા, મેરેજ રજિસ્ટ્રાર પાસે ઉભા રહીને તરત એમ કહે છે કે ભાઈ અમે બે એકબીજાને પતિ પત્ની તરીકે સ્વીકારીએ છીએ. નથી ચોઘડિયું, નથી દિવસ, નથી મુહૂર્ત, કશું નથી, તોય આખી જિંદગી નીકળી જાય છે. તો મહત્વની વસ્તુ એ છે કે સમજણ જરૂરી છે. લોકો જે વિજ્ઞાનની વાતો કરે છે, મને ખાલી ચોઘડિયામાં એમ કહો કે અગ્નિ વગર ના હોય તો શું લગ્ન ના ટકે? તમે એવું માનો છો કે અગ્નિ વગર લગ્ન ના ટકે? આપણા શાસ્ત્રમાં જ લખો છો કે ઘણા બધા લઈને ઉપાડીને જતા રહ્યા હતા, તો એમાં કઈ જરૂર નથી.
એટલે
અને મહાદેવના લગ્ન થયા એ પણ શમશાનમાં થયા હતા. તમે શાસ્ત્રની વાત કરો છો તો એ પોતે ભૂત લઈને આવેલા છે એવું આ બધા શાસ્ત્રોમાં લખ્યું છે તમારે. તો ત્યાં તમે ખોટું નથી માનતા. અને કોઈ વ્યક્તિ એવું કરે છે ત્યારે તમે એમ કહો છો કે ના, આ શાસ્ત્રનો પેલું કરે છે પેલું કરે છે. શાસ્ત્ર એટલે એવું છે કે તમને પોતાને એની ખબર હોવી જોઈએ, તમે શું કરો છો, શું માનો છો અને એનો અર્થ શું થાય છે એ પણ ખબર હોવી જોઈએ. આ તો એમને બસ બધાએ ચાર ફેરા ફેર્યા એટલે મારે ચાર ફેરા ફરવાના, શું કરવાના શું નહીં એવું કશું નહીં, તો એ શક્ય નથી. જ્યોતિષ ખોટી વસ્તુ છે, જ્યોતિષ ઉપર વિશ્વાસ રાખી શકાય નહીં. જે લોકો નીચે આ ટીવીની નીચે જાહેરાત આવતી હોય છે એમાં તમે 101% કહે છે, બધા લૂંટે છે, જ્યોતિષના નામે લૂંટે છે, મેલી વિદ્યાના નામે લૂંટે છે, મંત્ર તંત્ર સાધનાના નામે લૂંટે છે. ઇવન તમે શમશાનમાં જઈને હું વિદ્યા કરી આવું છું એવું કહીને છેતરે છે. તમે એક વ્યક્તિ તો બતાવો કે સાચો, કે જે અહીંયા સ્ટુડિયોમાં આવીને અમને સાબિત કરી બતાવે કે આ સાચું છે. 1 કરોડનું ઇનામ આપીએ છીએ.
આ પ્રતિક્રિયા જે પ્રેક્ટિકલ વિચાર પિયુષભાઈએ રાખ્યા છે અને ઘણા ખરા સાચા પણ છે આજના સમયમાં જો આપણે જોઈએ તો. આપની શું પ્રતિક્રિયા રહેશે? કારણ કે જે રીતે આપે વાત કરી જ્યોતિષની, તેમને તો નકારી રહ્યા છે પિયુષભાઈ.
તો પેલી વાત એ છે કે જ્યોતિષના સંતાનની સાથે અઘટિત બની શકે છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ છે એ કઈ અમરપટ્ટો લઈને નથી આવતી. પહેલી વાત, ડોક્ટરને પોતાને પણ બીમારી થઈ શકે છે, એવા કોઈ ડોક્ટર નથી કે એને બીમારી ન થાય, કારણ કે એ પોતે પણ કેટલું પાલન કરે છે. જ્યોતિષનું સંતાન છે પોતે જ્યોતિષનું કેટલું માને છે એ પણ જોવા જેવું છે, એ કોઈ જોવા જતું નથી. બીજી વાત એ છે કે પોતાના કર્મ અને એનું આખું શાસ્ત્ર છે એ પોતાના ગ્રહ પ્રમાણે એ લખાવીને આવ્યા હોય છે. એટલે એ આપણે એમ ન કહી શકીએ કે ભાઈ જ્યોતિષનું જે સંતાન હોય એટલે રાજા થવો જોઈએ કે પછી એ ખૂબ સારી રીતે જિંદગી જીવતા હોય, એવું નથી હોતું. બીજું એ છે કે એસ્ટ્રોનોમી અને એસ્ટ્રોલોજી, તો એસ્ટ્રોનોમીનો જ પાર્ટ અથવા તો એનું વિસ્તરણ છે એસ્ટ્રોલોજી. કારણ કે આજે જ્યારે વિદેશમાં કોપરનિકસને આ બધા જે ગેલેલિયોન બધા હજી એમણે કહ્યું એ પહેલા આપણે કહેલું કે પૃથ્વી છે એ સૂર્યની આસપાસ ફરે છે. જ્યારે આ બધાની તો એમણે કહ્યું તેની સામે ચર્ચ ને એ બધા પડેલા, એ જ કોઈ જોતું નથી ને એની કોઈ વાત નથી કરતું. તો અહીંયા આપણે કીધું કે મંગળને જો તમારે પ્રસન્ન કરવો હોય તો લાલ રંગનું એનું કરવું પડે, સૂર્ય છે એના માટે ઘઉં વર્ણ. તો આ પ્રકારની જે વાત કરેલી છે એ આખા ગ્રહોની આધારે છે. તમે આજે ક્લાસિફિકેશન છે, હવે કોઈ કે આર્કિમિડીઝનું ટેબલ છે તો એમાં સોડિયમ, પોટેશિયમ એ પ્રકારના જે તત્વો રહેલા છે એક જ શ્રેણીમાં આવે છે. ક્લોરીન, બ્રોમિન, આયોડિન એક જ.
પંડ્યાભાઈ, એસ્ટ્રોલોજી અને એસ્ટ્રોનોમીમાં ફેર એ છે કે ચર્ચ જે છે, ચર્ચ
અરે ભાઈ, મેં તમારી વાતમાં વચ્ચે નથી બોલ્યો, તમે મને તમે વચ્ચે ના બોલો પ્લીઝ.
આપણે એમની વાત સાંભળી લઈએ, હું આપને પણ આપું છું મોકો. જી,
તો એ પ્રકારનું આખું વર્ગીકરણ એના ગુણધર્મના આધારે કરવામાં આવ્યું છે કે સોડિયમને એને 7 ઇલેક્ટ્રોન છે એ પેલા થતા હોય છે, સોડિયમ ને ક્લોરીનની વચ્ચે એ પોતાનો એક ઇલેક્ટ્રોન આપી દે છે ક્લોરીનને, તો એનું સંયોજન થાય છે. એ જ પ્રકારે આખું કર્ક રાશિ છે તો એના ગુણધર્મ આવા છે, મકર રાશિ છે તો એના ગુણધર્મ આવા છે, એનો સ્વામી શનિ છે, સિંહ રાશિ છે તો એનો સ્વામી સૂર્ય છે. આ એક પ્રકારનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે અને એમાં અલગ અલગ જે ગ્રહો સંયોજન થતા હોય છે એમાં કેટલું બધું જોવાનું હોય છે, એની ડિગ્રી જોવાની હોય છે. એટલે જ્યોતિષ બધા જ છે એના કારણે ડોક્ટર પણ આજે પેલા હોય એના કારણે એની વિદ્યા છે એ ખરાબ નથી થઈ જતી. આજે જ્યોતિષ છે એ કોઈ ભૂલ કરે એના કારણે જ્યોતિષ વિદ્યા છે ખોટી નથી થતી. બીજી વાત એ છે કે આપણો ધર્મ છે યુગાનુકૂળ છે, એટલે કે ઘણા બધા પરિવર્તનો આવતા હોય છે, એવું નથી કે નથી આવતા હોતા. એટલે એવો અર્થ ન કરો કે જૂના જમાનામાં જે થતું હતું એ જ આપણે અત્યારે ચાલુ રાખવું. ત્રીજી વાત કે જે અગ્નિનો હવન કરવામાં આવે છે અગ્નિમાં, તો એમાં ચોક્કસ પ્રકારના લાકડા ઉમેરીને હવનથી વાતાવરણ શુદ્ધ થાય છે અને ખુલ્લા મેદાનમાં વધારે આપણે જે મંડપની નીચે કરવામાં આવે છે. આજે શું થઈ ગયું છે કે હોલમાં થઈ ગયું છે, એટલે હોલમાં બંધિયાર વાતાવરણમાં તમને કદાચ એ લાગે કે ભાઈ ગરમી છે ને આ છે તે છે, બધું પેલું થાય. ચોથી વાત એ છે કે જે રેશનાલિસ્ટો છે કહેવાતા, એ લોકો મુસલમાન જે પેલા તાંત્રિકો કે બીજા હલાલ ઉલુલ બધું કરે છે એની સામે કોઈ દિવસ કઈ બોલશે નહીં, ત્યાં કોઈ પડકાર કરવાની હિંમત નથી થતી. જ્યારે હિન્દુ ધર્મમાં જ બધી સળી કરવાનું મન થાય છે અને આ પ્રકારના રીત રિવાજને બધાને પડકારવાનું મન થાય છે, કારણ કે હિન્દુ ધર્મ સહિષ્ણુ છે એટલા માટે. કારણ કે હિન્દુ ધર્મ છે વૈજ્ઞાનિક રીતે પોતાની વાત સિદ્ધ કરે છે અને જેને જે માનવું હોય એમાં છૂટ પણ આપે છે, એટલે આ બધું ચાલે છે.
એ બધું આપણે સાઈડમાં રાખીએ. જે આપે હમણાં વાત કરી જ્યોતિષ શાસ્ત્રને લઈને કે આ ગ્રહનું આ લક્ષણ હોય છે ને આ બધી વસ્તુ છે. અચ્છા, જે છે એ તો છે જ, પરંતુ અત્યારે આપણે ત્યાં ઘણી બધી એવી વાતો છે કે ભાઈ આ ગ્રહમાં આ આ સમસ્યા છે તમારી જિંદગીમાં, તો આવું કરશો તો આ સારું થઈ જશે, આવા જે ઉપાય આપવામાં આવે છે. હવે જે છે એ તો છે, એ બદલાઈ કઈ રીતે શકે કોઈ ઉપાય કરવાથી?
નહીં બદલાઈ શકે એટલે તમે મને પૂછ્યું કે
પૂછું છું.
હા, એટલે આમાં છે એવું છે કે તમે ડોક્ટરની દવા લો તો દર વખતે સાજા થઈ જાય એવું નથી હોતું, તમારે રાહત મળતી હોય છે. કેટલી બધી દવા એવી હોય છે, દાખલા તરીકે આપણે કોરોના કાળમાં પણ જોયું કે દવા આપવામાં આવી છતાંય કેટલાય લોકોના મોર્બિડિટીથી મૃત્યુ થયા. તો એ ઘણી બધી, મેં કહ્યું એમ કે ઘણી બધી સ્થિતિ કામ કરતી હોય છે, એ સ્થિતિનો પણ વિચાર કરવો પડે, એટલો સૂક્ષ્મ વિચાર કરવો પડે. ઘણા બધા સંયોજન, મેં કહ્યું એમ કે કેમદ્રુપ યોગ બનતો હોય કે પછી ગ્રજ કેસરી યોગ બનતો હોય કે પછી એના મારણ પણ થતા હોય, ઘણીવાર વિપરીત રાજયોગ થતા હોય, એવા કેટલી બધી વસ્તુઓ જે જોવામાં આવે છે, કેટલા અંશનો છે, કઈ રાશિમાં છે, એનો સ્વામી ક્યાં છે, એની નવમે દ્રષ્ટિ પડે છે કે પાંચમે દ્રષ્ટિ પડે છે કે સાતમે દ્રષ્ટિ પડે છે. હવે આ બધું જે બધા જ્યોતિષ છે, હું એમ નથી કહેતો કે બધાને આવડતું જ હોય છે. કેટલાક ડોક્ટરો જેમ પેલા હોય છે અને કેટલાક ડોક્ટરો આજે એવા પણ છે કે જે ટેલી મેડિસિન પણ કરે છે, બીજા ક્યાંક હોય તો પણ મેડિસિન.
હજી પણ જે આપણે અગ્નિને લઈને વાત કરી કે કદાચ એમાં જે પ્રયોગ થાય છે લાકડાઓનો, એના કારણે વાતાવરણ શુદ્ધ થાય, તો લગ્ન સમયે એની શું જરૂરિયાત?
એટલે લગ્નમાં તમારે આજે તમારું જે શરીરનું સ્વાસ્થ્ય છે એ જરૂરી છે, સાથોસાથ મનની પવિત્રતા જરૂરી છે. એના કારણે ઉપર જે જાય છે તો આખું વાયુમંડળ, આપણે ત્યાં કેવું છે કે ગીવ એન્ડ ટેકનું છે. કોઈ પણ વસ્તુમાં તમે જોશો તો આપણે જેમ સમુદ્રમાંથી પાણી છે ઉપર જાય છે તો વાદળ બને છે અને વાદળમાંથી પછી વરસાદ થાય છે. તો એ ગીવ એન્ડ ટેકનું આખું ચક્ર છે. એ ચક્ર જો તમે એને પૂર્ણ કરો તો એ થતું હોય છે. અને ચોક્કસ મંત્રો સાથે ચોક્કસ પ્રકારના લાકડા, દરેક વિધિ હોય એમાં દરેક પ્રકારમાં અલગ અલગ લાકડાનો ઉપયોગ થાય, સમિધા કહેવામાં આવે છે, એ પ્રકારનું જે એ કરવામાં આવે છે. અને બીજું કે મંત્રની વાત કરી કે ભાઈ વરવધુને ખબર નથી હોતી મંત્રના, આ વાતો સાથે હું સહમત છું, કારણ કે આજે એવું થઈ ગયું છે કે કર્મકાંડી જે પહેલા હોય છે.
જે આપે વાત કરી કે આવું કરવું જોઈએ, આનાથી આટલું સારું થશે, પરંતુ કદાચ કોઈ સક્ષમ નથી અને નથી કરવા આવી રીતે લગ્ન, તો એ સફળ નહીં થાય, આવી જે વિચારધારા છે એ કેટલી યોગ્ય?
નહીં, એનો કોઈ આમાં જો આપણે હિન્દુ ધર્મમાં આસ્તિક અને નાસ્તિક બધાનો સમાવેશ કર્યો છે. કોઈને ન કરવા હોય તો એની મરજી છે. આમાં કોઈ એમ કહેતું નથી, ડોક્ટર છે એમ નથી કહેતા કે તમે મારી દવા લ્યો, તમારે ન લેવી હોય તો તમારે એ રીતે પછી એનું પરિણામ ભોગવવું પડે અથવા ન પણ ભોગવવા મળે, કારણ કે તમે બીજી કોઈ રીતે કોઈ તમારું ટ્રીટમેન્ટ થઈ જતી હોય, તમે કોઈ નેચરોપેથીથી કરી લેતા હો, તમે આયુર્વેદિક રીતે કરી લેતા હો, કે પછી કંઈ તમારી દિનચર્યા એવી હોય, તમારું જીનેટિક સેવા હોય કે જેના કારણે તમારે વાંધો ન આવે એમ હોય, તો આ ઘણું બધું કામ કરે છે. એવું નથી, આનાથી કરો તો વધારે સારું પરિણામ મળે છે.
અચ્છા પિયુષભાઈ, આપની પણ છેલ્લી પ્રતિક્રિયા કે કદાચ જે રીતે જયવંતભાઈએ વાત કરી કે એમની વાત પણ સંપૂર્ણ રીતે ખોટી નથી, તે સમયે બનાવેલા બધા જ રિવાજો કોઈ ખોટા કુરિવાજ તરીકે બનાવવા માટે કે કોઈને હાનિ પહોંચાડે, કોઈને નુકસાન પહોંચાડે તેના માટે નહોતા બનાવવામાં આવ્યા, બધાને લાભ થાય, લાભદાયી રહે તેના માટે જ કદાચ બનાવવામાં આવ્યા હતા. પરંતુ એનું વિશ્લેષણ તેને અલગ અલગ સમયની સાથે એમાં બધા દૂષણો એકઠા થતા ગયા, એ રિવાજોને જોવાની રીતો બદલાઈ ગઈ અને એના કારણે કદાચ અત્યારે આવી સ્થિતિ છે.
હું શોર્ટમાં તમને કહી દઉં કે પહેલી વસ્તુ તો એ છે કે જે રીતે શાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે પૂનમના દિવસે ભરતી આવે છે, તો તે દરિયો બહુ વિશાળ પ્રમાણમાં છે, માટે એમાં ભરતી અને ઓટ આવે છે. તમારા માટલામાં નહીં આવે, તમારા મગજમાં એવી ઓટ ને પેલું નહીં આવે. તો આ એક માન્યતા ખોટી છે. બીજી વસ્તુ એ છે કે એ એવું કહે છે કે ભાઈ હવન કરવાથી હવા શુદ્ધ થાય છે. મને ખાલી તમે એટલું કહી દો કે તમે જે વાપરવું હોય વાપરવાની છૂટ છે, તમે એને સળગાવો એટલે ઓક્સિજનમાંથી કાર્બન ડાયોક્સાઇડ થાય, થાય ને થાય. એ સિવાય જો કોઈ એવું વિજ્ઞાનનો નિયમ હોય કે તમે બાળવાથી કે સળગાવવાથી કાર્બન ડાયોક્સાઇડ નથી થતો, તો એ મને બતાવો. એવું ક્યારેય ના થાય. કોઈ પણ વસ્તુ સળગાવો એટલે કાર્બન ડાયોક્સાઇડ જ થાય. અને જો ખરેખર શુદ્ધ હવા કરવી હોય તો ખુલ્લા ચોગાનમાં કે હોલમાં કરવાની જરૂર નથી. જ્યાં સૌથી વધારે જરૂર છે એ જ્યાં ઉકરડો છે, જ્યાં પેલો ગંદી જગ્યાઓ છે, ત્યાં જઈને હવન કરવા જોઈએ કે જેથી હવા શુદ્ધ થાય. ત્યાં વધારે જરૂર છે ને, ખુલ્લી હવામાં કે ખુલ્લા ચોગાનમાં ક્યાં હવનની જરૂર છે? તો એ વસ્તુ છે. ત્રીજી વસ્તુ કે ગંધર્વ લગ્ન છે, સ્વયંવર લગ્ન છે, કે જે સ્ત્રીઓને જીતી લઈ આવતા હતા, એમાં લગ્ન માટે કોઈ બીજી વિધિ કરવામાં આવતી જ નહોતી, તો પણ એ લોકો જીવતા હતા. તો એમાં વિધિ ફક્ત એટલા માટે જ કરવામાં આવે છે કે એ વિધિ કરનારને 5 રૂપિયા મળે છે. જો એ 5 રૂપિયા ના મળતા હોત તો આ વિધિ કરાવનારા બધા લોકો બંધ થઈ જાય.
જી પિયુષભાઈ, માફ કરજો, સમયનો અભાવ છે.
પહેલી વસ્તુ એ છે. બીજી વસ્તુ એ છે કે મંત્રના નામે
જી પિયુષભાઈ, માફ કરજો, સમયનો અભાવ છે. આપ બંને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ અલગ અલગ વિચારો હતા અને આજે પણ સમાજમાં અલગ અલગ વિચારો છે. જો કે બંધારણે આપણને એ અધિકાર આપ્યો છે કે આપણે રીતિ રિવાજોને માનવા છે કે નથી માનવા એ આપણી ઉપર છે. આપણે આપણી રીતે જીવન જીવી શકીએ છીએ. કોઈના પણ વિચાર કે કોઈ પણ સમાજના પ્રેશર સાથે નથી જવાનું કે કોઈના સમાજના પ્રેશર સાથે આપણે કોઈ પણ તહેવારની ઉજવણી કે આપણા ઉત્સવોની ઉજવણી નથી કરવાની, એ આપણી ઉપર છે. ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.